સુરતના પર્વત પાટિયા ખાતે શ્રી બાંકે બિહારી સેવા ટ્રસ્ટ દ્વારા સ્નેહ મિલન તથા સન્માન સમારોહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરતના પર્વત પાટિયામાં આવેલ શ્રી શ્યામા પ્રસાદ મુખર્જી કોમ્યુનિટી હોલ ખાતે શ્રી બાંકે બિહારી સેવા ટ્રસ્ટ દ્વારા સ્નેહ મિલન તથા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. રવિવારે 3 માર્ચના રોજ યોજાયેલ સ્નેહ મિલન તથા સન્માન સમારોહ કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી, gujarat હાઈકોર્ટના એડવોકેટ કિશન દહિયા, સનાતન સેવા ન્યાસના પ્રભારી શિવો મિશ્રા સહિતનાઓ હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
બાંકે બિહારી ચેરિટેબલ ટ્રસ્ટમાં આજે મુખ્ય મહેમાનો છે કરંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, હાઈકોર્ટના લોયર શ્રી કિશનભાઈ દહિયા, એડવોકેટ શ્રી સમીરભાઈ વકીલવાડા, એડવોકેટ શ્રી પ્રીતિબેન જોશી, વોર્ડ નંબર 15ના કોર્પોરેટર શ્રી મનીષાબેન આહિર અને ખૂબ જ મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, પીએસઆઈઓ અને મોટી સંખ્યામાં સેવા કાર્યકર્તાઓ બધા હાજર છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ એ છે કે બિહાર સમાજના લોકોને કોઈ પણ હેલ્પ કે સહાય મળતી નથી. એક ચેરિટેબલ ટ્રસ્ટ એ લોકો એવી રીતના રજિસ્ટ્રેશન કરાવી છે કે બિહાર સમાજના લોકોને ક્યારે પણ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આ ટ્રસ્ટમાં આવીને એ એમની વાતો મૂકી શકે અને એમને જે પણ લાભ મળતું હોય કે જે પણ એમને હેલ્પ થતી હશે, આ બિહારી સમાજ એમને હેલ્પ કરશે. અને બાકી બિહાર સમાજના લોકોમાં એવું છે કે અમને સુરતમાં કોઈ પણ માન સન્માન નથી મળતું. એના અનુસંધાનમાં ટ્રસ્ટનું કાર્યક્રમ રાખવામાં આવેલું છે કે તમે ભલે પરદેશી છો પણ સુરત તમે આપ સૌને આવકારે છે ને આપ સૌને હેલ્પ કરે છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.